હા આમાં હું ક્યાંક કહીશ ને તમે લોકો મને ક્યાંક લઈ જશો અને પછી ઓલી સિસ્ટમ તો છે નઈ કાલ ક્લિપ ગમે એવી કદાચ બને તો ઓહો હમણાં સાગર મને કેતો હતો કે હવે બે હજાર પચીસ થી શાંતિ છે અમુક રીતે પાછળ બેઠો બેઠો ઉમેશ કે છે ભાઈ મને દેવા દેજો આવડા આવડા મારા ચાહક છે ત્યાં સુધી તમે તમારે મથાય એટલું મથી લેજો અને મનની મનમાં ન રહી જાય હવે મારાથી નથી રહેવાતું હું આની પહેલા બે હજાર બાવીસ માં બોલ્યો તો કે બે હજાર બાવીસ માં મેં એવું સ્ટેટમેન્ટ આપેલું કે બે હજાર પચીસ માં હું સિલેક્ટેડ ડાયરા કરીશ આ ઘા સહન નથી થતા યાર એટલે ત્યારે બધાને એવું હતું કે એવા તો કયા ઘા છે જો તમે ચાર પાંચ દિવસ સાંભળો છો અરે તમારી જાતના સાલા ખાદડાઓ તમારામાં દમ હોય તો હાબી સાથી મોરે મોરો મારી દો ખબર પડે ફિલોસોફી કરવા તમને બોલાવે છે તમે મને પૈસા આપ્યા આ પ્રોગ્રામમાં કલાકાર તરીકે તમે મને બોલાવ્યો શું કામ બોલાવ્યો સારી વાત કરું સારું ગીત ગાવ સારા એક બે પ્રસંગ બોલું એ માટે બોલાવ્યો ને તમે મને ડાયલોગ બાજી કરવા બોલાવ્યો છે તમારે ગામારે વાંધો હોય બોલવા માટે તમે મને બોલાવો છો સમજદાર છો એટલે ટકોર કરું છું તમને એવા કલાકારને તમે નક્કી કરીને બોલાવો કે જેની આગળથી સારું સાંભળવા મળે જેની આગળથી સારું જાણવા મળે એને બોલાવો આયા બહેન ફિલોસોફી કરે મોટી મોટી વાતો કરે દમ તો કાઈ છે નહીં અને બીજી વાત હું ઘણીવાર ડાયરામાં બોલું છું તમે તો સમજદાર છો ખદડાન ખહુરિયાન યાદ છે ને હવે ખદડા હોય એને તમારે જોવો હોય એના ઉપર સિંગડા હોય ખહુરિયા હોય એને તમારે જોવો તો એના માથે સિંગડા હોય પણ માતાજી ના મંદિરે સમાધાન થઈ ગયું હોય મંદિરમાં અને ત્યાર પછી બોલે બીજા મોટા ખદડા હોય ક્યાં આથી બીજા મોટા ખહુરિયા હોય ક્યાં મને અફસોસ એ વાતનો છે મારે તો તૈયારી છે જ પણ સાહેબ એને મારી માં હોનભાઈ નો મલા રાખતા ન આવ્યું ખાલી માની શરમ તો ભરી હોત અને હું તો મારા મંદિરમાં માં ઉભો તો ને એટલે માથી માંગી હતી બાકી હવે વયા આવો અને હવે તમને કેતો જાવ છું આ પેલા ડાયરામાં સિલેક્ટેડ ડાયરામાં દાંત કરતા કરતા કેતો જાવ છું સાંભળો આવેશ માં નથી બોલતો હવે માથી માંગુ તો હું ડાયરા મૂકી દઈશ આવ તમ તમારે તમારે જેને આવવું હોય એને વયા આવજો પણ ડાયલોગ બાજી ન કરતા સામે વયા આવો મોરે મોરો મારી દો તો માનું દીકરા છો અને હવે કોઈ ભાઈડો મગીવી દે તો હું ભાઈડો આથી ડાયરા મૂકી દેશ મારી તમને જીભાન છે નીકળી હાલ્યા છો ગામની પરજાને બગાડવા યાર સારું શીખવાડો ને સારી વાતો કરો ને ભાઈ ચડાવવાનું શું કામ શીખવાડો છો આવનારી પેઢી છે આ ભારતનું ભવિષ્ય છે આમાં કોઈ કલાકાર બનશે આમાંથી કોઈ કથાકાર બનશે આમાંથી કોઈક ડોક્ટર બનશે આમાંથી કોઈક એન્જિનિયર બનશે આમાંથી કોઈક મોટો માણા બને એવું શીખવાડો ને આવડે તો એવી વાતો કરો અને ન આવડે તો મૌન બની અને તમને જેટલું આવડે છે એટલું સાહિત્ય કરી નીકળી જાવ આ કોઈ લડી લેવા કોઈ ડાયલોગ બાજી કરવાનો આ પ્રોગ્રામ થોડો છે આ પ્રોગ્રામ તો સનાતન ધર્મનો પ્રોગ્રામ છે અને સાહેબ મેં ક્યાંક માથી માગી હશે ને

હવે આવડાની ખબર છે કોણ સાચું કોણ ખોટું યાર મારે જાજુ નથી બોલવું આ વાતને મારે લંબાવી નથી તમે તો સમજદાર છો પણ સાહેબ વગર વાંકના દુનિયામાં કોઈ કરડે ઓળખાણ તમે માગો ને એટલે ઓળખાણ દેવી પડે છે યાર મેં તો બધી જ્ઞાતિને ભેળી રાખી છે બધી જ્ઞાતિએ મને પ્રેમ કર્યો છે મારી યારે કોઈ જ્ઞાતિવાદ નથી કર્યો તો હું જ્ઞાતિવાદની વાતો આવી બહેન કરું મેં તો બધી વાતો કરી છે કોઈ બોલી જાય સમરબંધી આમાંથી મેં જ્ઞાતિવાદ કર્યો અને ભવિષ્યમાં ક્યાંક ભૂતકાળમાં ક્યાંક મારાથી ભૂલ થઈ હોય તો મેં હૃદયથી માની ધજા હામા ઉભા રહી માના ખોળે ઉભા રહી અને મને એમ છુ કે આ તો હોનબાઈ છે અને આઈ પાછા વળી જાવ ને તો આપણી પડતી ચાલુ થાય આજ માના દરબારમાં મારાથી થી પાસું જવાય નહીં અને આની સામે વટ રાખું માના દરબારમાં ઉભરોનું વટ રાખું વિડીયો જોઈ લીજો તમે આમાંથી બધાય સમજદાર છો માના ખળામાં ઉપરનું વટ રાખું ધર્મની સામે વટ રાખે એના ઇતિહાસ ન હોય સાહેબ સાંભળી લેજો હૃદયની વાત તમારી સામે કરું છું આ પેલા ડાયરામાં સિલેક્ટેડ બે વરસ પહેલા જે આખી તમે જાણો છો આખી લપ ઊભી થઈ એમાં મેં સોનબાઈ માના મંદિરે માની ધજા સામે જોઈ અને સાહેબ મારા પગમાં નેવળ નખાઈ ગયા કે મારી માથી મોટું કે ધર્મનો કોઈ થાંભલો એનાથી મોટા આપણે નથી આપણે કોઈ એવા કલાકાર નથી આપણે એવા સેલિબ્રિટી બનવું નથી કે આપણાથી ધર્મ હચવાતો ન હોય કે આપણે એના એના સમ ખોટા ખાય કે એની સામે ખોટું બોલીએ કે એના ધૂપેલીયા ઉપાડીને એની પેઢેલી હાથ મૂકીને ખોટું કરીએ એટલે મેં માફી માગી લીધી ત્યાર પછી વાત ઊભી નથી રહી પ્રોગ્રામે પ્રોગ્રામે મારી સિસ્ટમ બીજી છે મારી સિસ્ટમ બીજી છે હવે એકચ્યુલી તારી સિસ્ટમ વા મને મારી માની શરમ હતી ને એટલે માફી માંગી હવે સિસ્ટમ ના વયા આવજો આ લાગુ પડે એને વટથી હવે રાણો રાણાની રીતે